વડોદરા શહેરના લાલબાગ વિસ્તારમાં છેલ્લા કેટલાય સમયથી જર્જરિત હાલતમાં આવેલ પાણીની ટાંકીને મહાનગરપાલિકા દ્વારા તોડી પાડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. વડોદરા શહેરના લાલબાગ વિસ્તારમાં આવેલ પાણીની ટાંકી છેલ્લા ઘણા સમયથી જર્જરિત હાલતમાં હોવાના કારણે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ટાંકીને તોડી પાડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ ટાંકીને તોડવા માટે 15 દિવસનો સમય લાગશે તેમ છે. આ વિસ્તારમાં પાણીની સમસ્યા ન ઉદ્ભવે તે માટે અગાઉથી જ અલાયદા વ્યવસ્થા કરવામાં આવી છે. આ ટાંકી તોડી નાખ્યા બાદ તે જ જગ્યા પર ફરી નવીન ટાંકી બનાવવાની કામગીરી પણ ટૂંક સમયમાં જ હાથ ધરવામાં આવશે.
લાલબાગ ટાંકી તોડવા માટે 31 જાન્યુઆરી 2024ના રોજ આપણે વર્ક ઓર્ડર આપવામાં આવેલ છે અને ટાંકી આજથી તોડવાનું ચાલુ કરેલ છે, જે અંદાજિત 15એક દિવસના સમયગાળામાં પૂર્ણ થઈ જશે. લાઇન કટ ઓફ કરી નાખી. અંદાજિત એક મહિનાથી તો આપણે લાઇન કટ ઓફ કરી અને એને ડાયવર્ટ કરી નાખી છે, એટલે સંપથી સીધું જ આપણે બુસ્ટિંગ કરી રહ્યા છીએ અને શહેરમાં પાણી આપણે પૂરું પાડી રહ્યા છીએ. તોડવાની કામગીરી તો 15એક દિવસમાં પૂર્ણ થઈ જશે. નવી ટાંકી માટે અંદાજ બનાવવાની પ્રક્રિયા હાથ ધરેલ છે અને અંદાજ બન્યા બાદ, આચારસંહિતા બાદ જાહેરાત આપીને એની આગળ કામગીરી આગળ કરવામાં આવશે.